આજે જૂનાગઢમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. કલેક્ટર કચેરીના પ્રાંગણમાં જ ભાષણો થયા. ત્યારે karsan bapu ભાદરકા ભાષણ કરવા માટે ઊભા થાય છે. તે દરમિયાન raju karpada તમે આગળ વધો, pravin ram તમે આગળ વધો તે પ્રકારના નારા લાગે છે ને આના જ કારણે થોડાક સમય માટે મામલો ગરમાય છે, જેમાં ત્યાં હાજર જે આયોજક છે તેમને સ્પષ્ટતા કરવી પડે છે કે ભાઈ આ કોઈ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ નથી, આ કાર્યક્રમ ખેડૂતો માટેનો છે. સો સમગ્ર મામલો છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે તેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે. પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવી છે, પરંતુ ખેડૂતોની માંગ છે કે આ સહાય થોડીક વધારીને ચૂકવવામાં આવી હોત તો થોડુંક ઘણું ખેડૂત છે તેને દેવુમાંથી તે બહાર આવી શકત. દેવા માફીને લઈને પણ ઘણા સમયથી ગુજરાતમાં વિરોધ ખેડૂતો કરી રહ્યા છે અને આ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને માંગ ઉઠી છે કે દેવું માફી કરવામાં આવે. ત્યારે વચ્ચે આજે જૂનાગઢ ખાતે હવામાન નિષ્ણાત paresh goswami ની આગેવાનીમાં આજે ખેડૂતોએ આંદોલનની શરૂઆત કરી છે, સરકાર સામે મોરચો માંડ્યો છે અને આજે તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે અને જો આગામી સમયમાં આ મામલે તાકીદે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો વાત છે તે પાણી માથા ઉપરથી જતું રહેશે અને વાત આંદોલન સુધી પહોંચશે. ત્યારે એક સ્થિતિનું નિર્માણ એવું થયું કે karsan bapu ભાદરકા જે ખેડૂતોને સમર્થન આપવા માટે આ કિસાન પંચાયત છે ત્યાં પહોંચ્યા. તેઓ ભાષણની શરૂઆત કરે તે પહેલાં કેટલાક લોકો કહેવા લાગે છે, pravin ram તમે આગળ વધો, raju karpada તમે આગળ વધો. ત્યારે આજે જાહેરમાં આ કાર્યક્રમ દરમિયાન એવી વાત આવે છે ત્યારે જે આયોજક હતા, એન્કર હતા, તેમણે સ્પષ્ટતા કરવી પડી કે ભાઈ આ કોઈ રાજકીય પ્લેટફોર્મ નથી, આ ખેડૂતો માટેનું પ્લેટફોર્મ છે, તો અહીંયા કોઈ પણ રાજકીય નેતાની વાત ના થવી જોઈએ, ખેડૂતો માટેની વાત થવી જોઈએ. એ વિડીયો વાયરલ થયો છે, એ વિડીયો જોઈ લો.
કરો જે ખડના પાર્ટીમાં છે એને પ્રવીણભાઈ તમે આગળ વધો, રાજુભાઈ તમે આગળ વધો.
જય જવાન, જય જવાન, પ્રવીણભાઈ તુમ આગે બઢો.
કરશનભાઈ, પ્લીઝ રિક્વેસ્ટ છે, કોઈ પણ રાજકીય નેતા કે કાર્યકર, આ માત્ર ને માત્ર ખેડૂતો માટે છે. પણ એ પ્લેટફોર્મ અલગ છે, આ પ્લેટફોર્મ અલગ છે.
વક્રતુંડ.
આપે જો આ વિડીયો જોયો છે તેમાં આજે સામે પક્ષે જે નારા લગાવનારા લોકો છે તેઓ દલીલ કરી રહ્યા છે કે એ પણ ખેડૂતના દીકરા જ છે. એટલું જ નહીં, વાત તો રેશમા પટેલ વચ્ચે પડ્યા અને વાત સમાધાન સુધી પહોંચાડીને ત્યારબાદ આ ખેડૂત મહાપંચાયત છે તેને આગળ ધપાવવામાં આવી. પરંતુ આ જે આખો ઘટનાક્રમ છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.